જેમ ક્ષત્રિયોનો ધર્મ છે, બ્રાહ્મણનો ધર્મ છે, વૈશ્યનો ધર્મ છે, શૂદ્રોનો ધર્મ છે, એમ સ્ત્રીઓનો પણ ધર્મ છે. સ્ત્રી ધર્મની પણ વાત આમાં કરી છે. સ્ત્રી પણ પોતાના મૂળ ધર્મથી વિમુખ થશે કળિયુગમાં. પતિ પરાયણ રહેવું, પતિની સેવા કરવી, પતિ પરમેશ્વર છે. અતિથિ દેવો ભવ, આંગણે આવેલા અતિથિને ક્યારેય પણ ભૂખ્યો ન મૂકવો, આ સ્ત્રી ધર્મ છે. ધન્ય છે ચંગાવતીને કે પોતે સ્ત્રી ધર્મને પાલન કરતા કરતા આંગણે આવેલો સાધુ ભૂખ્યો ન જવો જોઈએ. સાહેબ, પોતાના સગા દીકરાને ખાંડી અને સાધુડાને ખવડાવી દીધો. મારા પતિનો સંકલ્પ છે, એક વ્યક્તિ આંગણે જમવો જોઈએ, કોઈ સાધુ અતિથિ અભ્યાગત આંગણે જમે તો જ ભોજન લેવું, નહીતર ભોજન ન લેવું. પુરુષ સંકલ્પ લઈ શકે, એક વસ્તુ યાદ રાખજો, સંકલ્પ પુરુષ લઈ શકે, પણ સંકલ્પને પૂરો કરવાની શક્તિ એ માતાઓમાં, બહેનોમાં છે, સ્ત્રીઓમાં છે. એ પુરુષના સંકલ્પને શક્તિ જ પૂરો કરી શકે. સુદામા સંકલ્પ લઈ શકે અયાચક વ્રતનો કે હું અયાચક રહીશ, પણ એ તો એની પત્ની સુશીલા એટલા જ એના સંકલ્પમાં એને શક્તિ આપે છે. નહીં તો એ એમ કહી દે તમારે ભૂખે મરવો જ મરો, અમે હું કામ ભૂખે મરીએ, તમે ભૂખે મરો, સંકલ્પ તમારો છે. એ કહી દે તો ચંગાવતી એમ કહી દે તમારે ભાઈ બીજાને જમાડીને જમવું જમો, અમને ભૂખ લાગશે તમે જમી લેશો તો, પણ નહીં. આ ભારતની ભૂમિમાં આવી પવિત્ર સ્ત્રીઓ બની છે કે પતિના સંકલ્પને પોતાનો સંકલ્પ માની અને પતિના ડગલે પગલે, એના પગલે પગલે ચાલવું. અને સાહેબ, એટલા માટે આ ભારતની ભૂમિમાં ભગવાનને 24 વખત આવવાની ઈચ્છા થઈ, એને રામ અને કૃષ્ણ બનવાની ઈચ્છા થઈ કે મારે આવી માના કુખે અવતાર લેવો છે, આ ભૂમિમાં અવતાર લેવો છે કે જેના એક એક રૂવાડામાં કોટી કોટી બ્રહ્માંડ, એક ઈશારા માત્રમાં, એક ક્ષણ માત્રમાં કરોડો બ્રહ્માંડનું જે સર્જન કરે એવી શક્તિ એ પરમાત્માની. પણ એને આ ધરતીમાં આવી માના કુખે અવતાર લેવાની ઈચ્છા થાય. એટલે કવિઓ મહાપુરુષો કહે છે કે એવો અવસર ક્યારેક પ્રાપ્ત થાય. આ ધરતીમાં તો કેવા કેવા મહાપુરુષો, કેવી કેવી સતી નારીઓ થઈ છે. એક વસ્તુ યાદ રાખજો, કળજુગ ગમે તેવો આવી જાય, પણ આ ધરતીમાં જ્યાં સુધી આ ધરતીમાં મહાપુરુષો છે, સંત પુરુષો છે, સુરવીરો છે, દાતાઓ છે, ત્યાં સુધી ધર્મને કોઈ ડગાવી શકવાનો અને ધરતી વાંસળી પણ નથી. એ નક્કી રાખજો, ધરતી વાંસળી નથી.
આ ધરતીમાં મહાપુરુષો છે, સંતો છે, ભક્તો છે, સતી નારીઓ છે, દાતાઓ છે, સુરવીરો છે, અને ત્યારે જ આ ધરતી ટકી છે. એમ કહેવાય છે કે ધરતીના સ્તંભ છે બધા. પણ કળિયુગનો એટલો બધો પ્રભાવ કે પ્રભાવના કારણે સર્વ પોતાના ધર્મથી વિમુખ થશે. સ્ત્રીઓ પોતાના ધર્મ, અરે સંતાનોનો પણ ધર્મ છે માતા પિતાની સેવા કરવી, તો સંતાનો પોતાના ધર્મથી વિમુખ થશે. આ બે હું આખું કલયુગનું વર્ણન કઈ સંભળાવ્યું, કલયુગમાં આવું આવું થશે.